સાવરણી ઘરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે એવું કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે સાવરણીથી ઘરની સાફ સફાઈ થાય છે. પરંતુ હાલ સાવરણી બનાવવાનો વ્યવસાય મૃતપાય અવસ્થામાં પહોંચ્યો છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર આવેલ મુલટ ચોકડી પાસે પડાવ નાખી કેટલાક પરિવારો સાવરણી બનાવવાનો પ્રયાસ કરે છે. મૂળ મહીસાગર જિલ્લાના વાડી સમાજ દ્વારા આ વ્યવસાય કરવામાં આવે છે. અહીં તેઓ દ્વારા સાવરણી બનાવવામાં આવે છે અને ત્યારબાદ તેને બજારમાં વેચવામાં આવે છે. એક સાવરણી બનાવતા અડધોથી પોણો કલાક જેટલો સમય લાગે છે. જો કે આજના આધુનિક યુગમાં સાવરણી વિસરાઈ રહી છે. સાવરણીનું સ્થાન વેક્યુમ ક્લીનરે લીધું છે, જેને કારણે સાવરણીનું વેચાણ થતું નથી. અનેક પરિવારો છેલ્લા ઘણા વર્ષોથી આ વ્યવસાય સાથે જોડાયેલા છે. પહેલાના જમાના કરતાં હવે માત્ર રોજની પચાસથી સાહીઠ જેટલી સાવરણીનું જ વેચાણ થઈ રહ્યું છે, જેને કારણે આ પરિવારો આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ અંગે સાવરણી બનાવનાર પરબતભાઈએ જણાવ્યું હતું કે એક સાવરણી પાછળ તેઓને ચારથી પાંચ રૂપિયા મળે છે, જેને કારણે જીવન વ્યવહાર કરવો મુશ્કેલ થઈ પડ્યો છે. સરકાર દ્વારા યોગ્ય સહાય કરવામાં આવે તો તેઓ તેમના આ વ્યવસાય સાથે અન્ય વ્યવસાય પણ કરી શકે અને પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે છે.
કેટલી મહેનત થાય?
આમાં બનાવવામાં બહુ મહેનત થાય. કાંટાળો આખું કાંટા જ આવે નકાળું, ઉપરથી પાડવું, તોડવું, ફાડવું, બધું કરવું. અમારે કાંટાને ઝીણું કરવું, પછી ગામડે ગામડે વેચવા જવું. આખો દિવસ વેચીએ તો સો પચાસ નંગ વેચાય, એમાંથી પાંચસો છસો રૂપિયા મળે. એમાં ખાવું પીવું આ તે બધું એટલે પૂરું જ થઈ જાય અમારે. એટલે અમારી એટલી વિનંતી છે કે કોઈ જમીન થોડી ઘણી આપે અને સરકાર કોઈક મદદ કરી શકે તો અમે બીજો ધંધો ચલાવી શકીએ.